હેલો મિત્રો, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા ખુશ અને મજામાં હશો. અમે પણ બિલકુલ ઠીક છે. તો સવાર સવારમાં આજે વહેલા તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે અમારા ઘરે છે મેલડીમાનો તાવો. ઘણા લોકોને એ ખબર નહીં હોય કે તાવો એટલે શું. તો તાવો એટલે એ ચાપડી જે પૂરી જેવું આવે, એને તળવાની અને પછી માતાજીને તરવાની હોય. તો આ તાવો છે એક પટેલનો, જે અમારા માતાજી જે મેલડીમાં જે અમારા અહીંયા બેઠા છે એની માનતા કરેલો છે. તો એ લોકો આજે માનતા એમની પૂરી થઈ ગઈ છે, તો આજે માનતા કરવા આવે છે. એટલે એનું કંઈક કામ થઈ ગયું છે, એટલે આજે એ લોકો માનતા કરવા આવે છે. તો અને હજી મારે મેલડીમાંની ચૂંદડી બદલાવાની છે, તો પહેલાં એ ફટાફટ કરી લઉં.
તો અહીંયા લોટ બાંધવાનું કામ અને ચાપડી વણવાનું કામ થઈ રહ્યું છે. આવી રીતે હાથે ચાપડી વણવાની હોય છે.
તો મિત્રો, મેલડીમાં અત્યારે આ ચૂંદડી પહેરી છે અને આમાંથી એના બીજી પહેરાવાની છે. આ ઘણા દિવસ પહેલાં પહેરાવી હતી, તો થોડીક મેલી પણ થઈ ગઈ છે. તો આ ચૂંદડી ફટાફટ બદલાઈ નાખું, પછી માતાજીને તૈયાર કરી દઉં મસ્ત.
તો અહીંયા માતાજીએ જે જૂની ચૂંદડી પહેરી છે એ હું કાઢી રહી હતી. હાર પણ જૂનો છે એ પણ મેં કાઢ્યો અને પછી નવો હાર પહેરાવીશ અને નવી ચૂંદડી ઓઢાડીશ માતાજીને. કારણ કે અમારે ત્યાં નવરાત્રિ હોય કે માતાજીનો તાવો હોય, એવું ગમે તે કંઈ પ્રસંગ હોય ત્યારે માતાજીને નવી ચૂંદડી ઓઢાડીએ છીએ અને આ જૂની ચૂંદડી હોય એ કાઢીને ધોઈને મૂકી દઈએ છીએ. તો મિત્રો, અહીંયા હું વિચાર કરતી હતી કે કઈ ચૂંદડી ઓઢાડું, પછી છેલ્લે મેં ફાઇનલ કર્યું કે આ ચૂંદડી ઓઢાડીશ. પછી જો આ છે ચણિયા, મતલબ ચણિયા જેવું આવે અને ઉપર ચૂંદડી આવે, એવી રીતે માતાજીને પહેરાવીએ છીએ. પહેલાં હું છે ને માતાજીને આખી સાડી આવે ને એવી રીતે બનાવડાવતી અને એ ઓઢાડતી, પણ હમણાંથી પછી આવી રીતે ચણિયાચોળી ટાઈપની આવે છે તો એ બનાવડાવું છું અને માતાજીને એ પહેરાવું છું.
તો અહીંયા આપણા માતાજીને તૈયાર કરી દીધા છે. પહેલાં આ કપડાં પહેરાવ્યા હતા, અત્યારે આ બદલી નાખ્યા છે.
તો અહીંયા ચાપડી વણાઈ ગઈ છે, હવે એ તળવાની બાકી છે. તો અહીંયા ચાપડી તળવાનું પણ શરૂ થઈ ગયું છે.
આ ટમેટા બધા સુધારવાના છે.
હા, એ ધોઈ દઉં બેટું આપણે, પછી તું સુધારવા માંડ. અને ગાજર, કોબી.
જીલું જો કોથમીર સુધારવા માંડી.
તું છે ને બેઠી બેઠી સુધાર દે તોય ઘણું.
તને આવડે છે જીલું? હે?
પછી શાક બનાવવાનું છે.
શેનું શાક કરવાનું?
આખા રીંગણા. આ બધી હારી નથી.
આખા રીંગણાનું શાક કરવાનું. આખા રીંગણાનું શાક.
હા, આખા રીંગણાનું કરવાનું શાક.
બટેકા નાખવાના?
બટેકા નાખવાના, બટેકાને ખાવું હોય તો ચેક ચેક બટેકા કરી નાખવાના.
આ જો આ હારી છે, નાખી દે.
અને આ
તો અહીંયા આખા રીંગણાનું શાક બનાવવાનું હતું, તો એનો બધો મસાલો તૈયાર થઈ ગયો છે. ટમેટા સમારી લીધા છે, સલાડ પણ બની ગયું છે, કોથમીર સુધારી, કોથમીર પણ સુધારી લીધી છે અને હવે બસ હવે શાક વઘારવાનું બાકી છે, તો એ પણ.
એ નો હાલે, તું જ કર હાલ.
આ ગોળનું પાણી છે ને?
હા, એ ગોળનું પાણી છે.
લાપસી બનાવી રહ્યા છે. ગરમા ગરમ લાપસી બનાવે.
હા, ગરમા ગરમ.
કેટલા કેટલા વાટકા છે?
આ આવડી તો પેલી ભરીને છે.
ઠીક.
આખી જ વાત છે વાઘ.
એટલો નથી નાખવાનો?
ના. આને પેલા હંભા લઈ લો.
તેલ કાઢવું પડશે ને?
હા, ત્યાં તો ત્યાંથી હશે, લઈ આવો થોડુંક. આવશે ને એટલે.
બસ આમાં ઘી નાખીને પછી થોડી વાર પાછું બફાઈ દે ને એટલે થઈ જાય.
તો મિત્રો, અહીંયા જેનો તાવો હતો એ મહેમાન પણ આવી ગયા છે. તો અહીંયા માતાજીનો તાવો ધરાઈ ગયો છે અને બધા અત્યારે પ્રસાદી લેવા બેઠા છે. પછી જમીને મળીએ.
શું ખાશો જીલું?
હળદર ને મીઠું.
હળદર ને મીઠું નહીં, જીરું ને મીઠું છે.
જીરું અને
બધાએ જમી લીધું છે કાં? બધાએ જમી લીધું, મેલડીમાંની પ્રસાદી લઈ લીધી ને હવે.
મમ્મી ગણીને આપી છે.
હા, એ ગણેલી હતી હવે.
એટલે ગણજે મને પણ.
હવે કેટલા હોય મને ખબર નથી.
આ પણ બધી એમને મૂકી દે ને, બધી વાસ બધી અહીંયાની જ અમારે હું ઘરે જ લાવી જ નથી ઘરે. બધી એક જ સરખી. જાઓ, હું ઘરે કાંઈ વાસણ નથી.
એટલે મારા મમ્મી ગણાતા હોય, કેટલા હોય એ ખબર નહીં.
એ તમે તારી મમ્મી બધું ગણી લે.
ઝાડા થઈ જાય, બહુ ન ખાતી.
ખાતી. લ્યો.
મડી ચાટવાય તો આ ખાને, આ ખવાય આ.
લ્યો, આ બધું તમે.
મરચું ખાય. ઓલો ચમચો ને એવું.
હા, ચમચો તો આપણે.
તો પછી બપોર પછી આવજે રમવા હો. મીઠું ખાતી ન જાતી. બધું કામ થઈ ગયું છે, બધા મહેમાન જતા રહ્યા છે. હવે બસ આ વાસણ મૂકવાના છે. ચલો તાર બા જાય છે, બા તાર જવાનું નથી યારે.
નહીં, ત્યાં પાસે હું રાતમાં રહું હતું.
તો રોવાય નહીં પણ.
એમાં એક કલાક થાય છે ને 2-3 વાગે પૂગે.
તાર બા તો હોય ને એમ. તો મિત્રો, આજનો વિડીયો અહીં જ એન્ડ કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બોલ તો.
એવું ન આવડે.
એવું ન આવડે એમ કે વિડીયો ગમ્યો હોય તો
વિડીયો ગમ્યો હોય તો
અમારી ચેનલને
મારી ચેનલને સેટઅપ કરો.
સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ બોલ તો.
સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
Bye bye.
મળીએ કાલે નવા વિડીયોમાં.
મળીએ કાલે નવા વિડીયોમાં.
ત્યાં સુધી રાધે રાધે.
ત્યાં સુધી Radhe Radhe.
Bye bye.
Bye bye.